આપ્યું હતું. બગસરા મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરી ખાતે આંગણવાડી વર્કર બહેનોએ વિવિધ માંગણીઓને લઈ આવેદનપત્ર આપ્યું હતું. આંગણવાડી વર્કર બહેનોએ જણાવ્યું હતું કે આ બાબતને અનેક વખત અગાઉ સરકારને રજૂઆતો કરી છે, પરંતુ હજી સુધી અમારી માંગણીઓ સરકાર દ્વારા સ્વીકારી નથી. બગસરા તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી ખાતે બહોળી સંખ્યામાં આંગણવાડી વર્કર બહેનો ઉપસ્થિત રહી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. બગસરા તાલુકા પંચાયત ખાતે આઈસીડીએસ અધિકારીને આવેદનપત્ર પાઠવી સરકાર સામે રોષ વ્યક્ત કર્યો હતો.
બેન પાડલિયા છે. હું જિલ્લામાં પ્રમુખ પદ ભજવું છું અને અમે ઘણા છેલ્લા કેટલા ટાઈમથી સરકારશ્રીને આવેદનપત્ર આપીએ છીએ. અમારી મુખ્ય 22 માંગણીઓ છે, એમાંથી સરકારે અમને 2022માં વાયદો કરેલો તમારી માંગણી પૂરી કરશું, પણ એમાંથી એક પણ સરકારે માંગણી પૂરી કરેલ નથી. તો અમે અત્યાર સુધીમાં લગભગ ડીડીઓ સાહેબને, પ્રોગ્રામ ઓફિસરને, ધારાસભ્યને, મામલતદારશ્રીને, સીડીપીઓને બધાને આવેદનપત્ર આપેલ છે, પણ કોઈ અમારો પ્રશ્નનો ઉકેલ આવેલ નથી અને કોઈ સરકાર સુધી અમારી માંગણી પહોંચાડેલ નથી. તો જો હવે અમે આવેદનપત્ર આપીએ છીએ અને એમ છતાંય સરકાર જો અમારા પ્રશ્નનો કાંઈ નિરાકરણ નહીં કરે તો અમે ગાંધી રાહે આંદોલન કરવા ઉગ્ર બનશું.
અત્યારે કોને કોને આવેદન પત્ર?
અત્યારે અમે આ તાલુકા પંચાયતમાં સીડીપીઓશ્રીને આપ્યું અને મામલતદારશ્રી સાહેબને આપેલ છે.
તો સુરેન્દ્રનગર વઢવાણ વાઘેલા ટીંબા હાઈવે લોકોએ કર્યો પાણી પ્રશ્ને ચક્કાજામ. વઢવાણ શ્રીજીનગર સોસાયટી સહિત આજુબાજુની સોસાયટીઓમાં પીવાનું પાણી ન આવતું હોય લોકોએ પાણી પ્રશ્ને ચક્કાજામ કર્યો. લોકોએ કમિશનર સ્થળ પર આવે અને નિરાકરણ લાવે તેવી હટ લઈ બેસી ગયા રોડ પર અને વઢવાણ પોલીસે ઘટના સ્થળે પહોંચી લોકોને સમજાવટ કરી ચાલુ. Wadhwan Vaghela highway Rajkot Ahmedabad national હાઈવેને જોડતો હોય બંને બાજુ વાહનોની લાંબી કતારો.
મારું સોસાયટીમાં કોઈ ફરિયાદ નથી. આ પાણી નાયા વગર અમે વૈયા જઈએ છીએ એવી પરિસ્થિતિ થાય. અમે વાર વાર એન્જિનિયરોને ફોન કર્યા, એન્જિનિયરો કોઈ જવાબ નથી દેતા. નો વાલમેનને કહે એટલે કે જાઓ કમિશનર સાહેબ પાસે. હવે અમારે નહીં ધંધો મેં કરો, કમિશનર પાસે જાવું. સાહેબ, આવી અમારી પરિસ્થિતિ ન છૂટકે આ પગલું ભરવું પડ્યું. અમે આ 2 વર્ષથી હેરાન થાય છીએ અને ઉનાળામાં તો ખાસ, શિયાળામાં જો પાણીની વપરાશ ન હોય તો નથી આવતું. 4-4 દાડે પાણી આવે, 4 દિન 5 દિન થઈ જાય તો અમે રજૂઆત કરી, કોઈ અમારી સાંભળતું નથી. શું કરવું અમારે? અમે ન છટકે આ પગલું ફેર્યું છે ને અમને આ નથી ખબર, દુનિયા પ્રજા હેરાન થાય, અમને નથી ગમતું.
હું શ્રીજીનગરમાં રહું છું. આ 2-3 વર્ષથી પણ આ પાણીનો પ્રોબ્લેમ બહુ જ છે અમારે ત્યાં. પાણીનો કંઈ ટાઈમ નથી હોતો. ઉપર લગીને અમે પહોંચ કરી છે, બધા ઉપર નગરપાલિકા, મોટા વડીલો અને બધે અમે કીધું છે, પણ કોઈ સાંભળવા તૈયાર નથી. અને પાણીનો કંઈ ટાઈમ જ નથી હોતો. રાત્રે 2 વાગે આવે, 4 વાગે આવે, 5 વાગે, અમુક વાર કલાક કલાકે પાણી આવે. કલાકમાં તો બંધ કરી દે અમુક સમયે. બધાને એવી પરિસ્થિતિ છે, અડધા અડધા ટાંકા નથી ભરાતા. ટાંકા એ શું, પાણી થોડુંક આટલું માંડ પાણી ભરાતું હોય. બસ પાણી આપો, અમારે બીજું કંઈ નથી જોતું. અમારે પાણી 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 જોઈએ છે અમારે. બધે નથી કૂવા, નથી ડંકીઓ, નહીં અમારે ભરવા ક્યાં જવું અમારે પાણી?
તો આ તરફ હિંમતનગરના ગોપાલ કુંજ પાસે સ્થાનિક અસામાજિક તત્વોની દાદાગીરી સામે આવી છે. ભિલોડા સ્ટેટ હાઈવે પર પસાર થતા વકીલ પર સતત 2 દિવસથી હુમલો કરાયો હતો. ગાંભોઈ પોલીસને જાણ કરવા છતાં અધિકારી મૂક સાક્ષી બની રહ્યા હતા. ગાંભોઈ પીઆઈની મોબાઈલ સ્વિચ ઓફ રાખવાની કુટેવથી સ્થાનિકો પરેશાન થઈ ગયા હતા. પોલીસ નહીં પહોંચતા અસામાજિક તત્વોએ સરેઆમ લુખ્ખાગીરી કરી હતી. કલાકો સુધી હાઈવે પર બેફામ દાદાગીરીનો કેર વર્તાવતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. વાહનો પર દંડા ફટકારી અને પથ્થરમારો કરી તોડફોડ કરી હતી. કારને ભારે નુકસાન પહોંચાડ્યાનો વિડીયો સામે આવ્યો છે. અસામાજિક તત્વોના દાદાગીરીનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં સ્થાનિકોનો ગાંભોઈ પોલીસની સતત નિષ્ક્રિયતા સામે રોષ જોવા મળી રહ્યો હતો. ગાંભોઈ પોલીસ સામે સ્થાનિકોએ વિરોધ દર્શાવ્યો હતો.